Hello. Hi. હમ ખાવી? કેવા બન્યા? મજા આવી ગઈ ને? વધારે ખવાઈ ગયું. બિગ ફેન જયશ્રી બેટા, thank you. White sauce pasta બનાવ્યા હતા, મજા આવી ગઈ. આવો તમે. મેં તને ઇન્વાઇટ કર્યો, દેખાતું કેમ નથી? ધબડક. આમાં આવો, પેલા આમાં આવો, દર્શન આપો તમારા. આ શું હતું? ઓ હેલો. હવે કઈ લાઈન લેવાની આમાં? બધું લગન જેવું થઈ ગયું આમાં. ઓ my God. આય દિવ્યાંગ, આય દિવ્યાંગ, હું કે ઓ my God.
બોલો.
તમે બોલો, કેમ છો? બોર્ડર ઉપર પહોંચી ગયા?
હવ.
આ કેમેરો બંધ કરવાનું કારણ તમે મને જણાવશો?
બોલ ને ભાઈ.
તો બરાબર, મેં આ કીધું, નહીતર હમણાં મારે લાઈવ બંધ કરીને ફોન કરવો પડે. બાજુમાં બહુ દાંત કાઢે. બોલા, પહોંચી ગયા બોર્ડર ઉપર?
પતી ગયું અહીંયા ખાલી અમારે પગ મૂકીએ તો કામ થઈ જાય.
ઓહો. હું તો હજી આ ટિકિટની વ્યવસ્થા કરતી હતી, તો કામ કરી નાખ્યું.
બહુ મોડું, આટલું ધીમું કામ ન હાલે.
બહુ બીજી વખત છે ને, બીજી વખત છે ને થોડોક ટાઈમ એડવાન્સમાં કેજે મને, આવું ન હાલે. તું જઈ ને હું રહી જાઉં.
જંગ ને વોર ને એવું બધું થતું હોય ને એ એડવાન્સમાં થોડું કે અમે આવશું એમ.
દીપભાઈ એવા હે હો, બરાબર.
દીપ દીપો તો દીપો થઈ ગયો જ ને ભાઈ, હવે પૈસા પૈસા છાપવા માંડ્યો.
બો હા હે પાંચસો જણા તમે આમ આવો એટલે ભૂકા કાઢી નાખે.
હું વયો જાઉં તો બીજું શું કરું?
ના, ભૂકા જ કાઢવાના હોય ને.
ના, તું કેતી હોય તો વયો જાવ, એમાં હું હોય?
ના,
સરકાર તો તમારી જ ચાલે છે.
તું કે હું આવતી રહું એમ.
એમ કઉ છું, સરકાર તો તમારી જ ચાલુ છે ને. અમે તો કઈ પાયદળિયા કહેવાય કા.
કઈ પણ મીત આવ્યો. યો બ્રો, આવો. બોલો. હું તો ટિકિટની વ્યવસ્થા કરતી હતી, મેં કીધું આમાંથી ભેગું કરી લઉં, તા તો તે બેચરી નાખ્યું.
આ તો બધું પતી ગયું ભાઈ.
બહુ લગન પછી દાંત કરતો થઈ ગયો.
બરાબર.
એ એક અજાયબી જેવું
અમે ત્યાં હિલ ઉપર આવ્યા છીએ, જો હિલ સ્ટેશન આવ્યા છીએ.
ઓલું જે હતું ઈ જ.
કે આજકાલ બહુ બીજી ચાલે છે, શું કરીએ?
હે, ઈ સ્ટેશન જાવ છો? વાહ, જલસા છે. એકલા એકલા?
એકલો નથી,
તો કોણ?
બે જણા છીએ અમે.
એમ બે જણા ન જવાનું હિલ સ્ટેશન, બે બે જણાને જવાનું.
તો અમે અત્યારે અમારે બેને જ જવા જેવું છે. અત્યારે અમે જાય, પછી બધું આમ ગોઠવીને આવી, પછી બે ને બે લઈ જાય, સમજાણું?
અચ્છા, એટલે ઈ જે પછી જવાની છે આજકાલમાં જ છે ને?
ના ના, તું આવી જા પછી.
અચ્છા, આવી ગયા.
જય માતાજી. એટલે ભાઈ નથી મારી લાઈફમાં યાર.
ઓ ભાઈ યાર, રેવા દ્યો. હવે આઈડી કેમ અપ્રુવ થઈ જાય ખબર નથી પડતી યાર. મને લાગે આ આઈડી છે ને એક દી મારા ઘરમાં ફાઇટિંગ કરાવશે.
બતાવો. સ્ટેશન ઇમ્પોર્ટન્ટ છે, પછી એ જે સ્ટેશન હોય એ બરાબર.
હે, મને એવું લાગે કે આ જે હેવી આઈડી આવી ગયું છે હમણાં, એકવાર મારા ઘરમાં ધમપછાડા કરાવશે, મને એવું કે
થાય થાય, હવે બધું લગ્ન જેવું જ હોય.
ઉઠે છે, રેટ કયું છે.
Lemon lime.
Oh my God.
મજા આવી ગઈ. બે વસ્તુ ગમે એવું. ત્રણ વાર મેં તો પેટ ભરીને ખાઈ લીધું. હું વિચાર એવો હતો અત્યારે બહાર જાઓ, પણ હું પેટ જ ભરાઈ ગયું કે હાલ એમ નથી. Don't use vape, Dexter.
કોઈએ સલાહ આપવી નહીં, સહકાર અપાય તો આપો.
Jayshreeben નું નામ કયું?
બરાબર જ છે ને, સલાહથી કઈ થા પેટ નથી ભરાતું. સહકાર આપો તમ તારે.
કમેન્ટ્સ આવે છે કા નવરા થઈ ગયા.
એમાં ભાઈ બધું લગ્ન જેવું જ હોય.
ભાભી તમે શું ખાવ છો? કિટકેટ. લંડન આવું છે. વિસ્કીની
મારે આવું છે ભાઈ.
મારે આવું છે.
હા બસ હમણાં સ્ટાર વાળાને ફોન જ કરું છું.
હું કામ લે મારે આવું છે.
હા ભાઈ એટલે કઉ છું સ્ટાર ટૂર વાળાને ફોન કરો, સૌથી પહેલી સીટ તારી ભરતી હોય બધાને.
એમ મારે નથી આવું લે. આ તો જો મારે કેમ આવવાનું છે, આપણી વાત થઈ ગઈ છે બરાબર. I I am I am definitely join with you because I love hookah.
હા British Airways
આપણે નથી કરવું જોઈન ભાઈ, જોઈન કરવું બોલ તને
જોઈન થઈ ગયું હવે.
તમને નથી કહેતી, એક્સ્ટ્રા ને કહું છું. ભાભી ઇન્ડિયા લાગે છે
જય રણછોડ. આ અફઘાનિસ્તાન થી કાલે જ નીકળી, આજ બલુચિસ્તાન પહોંચી જશે. પછી ત્યાંથી જાફરાબાદની ફ્લાઇટ છે.
એટલે હું ડંકી કરીને આવું છું. આ એક બાકી રહી ગયો હવે.
અહીંયા તને જોઈન કરી ના, I am outside bro, outside somewhere.
અહીંયા હું તને જોઈન્ટ કરી દે. હર્ષ આવ્યો, હર્ષ.
કીધું બે.
જય શ્રીજી, કેમ છો? કેમ લાગુ છું એવું છે?
I am outside somewhere bro, outside somewhere bro. You can't find this bro, you can't find this.
હા તો આમ camera એટલે તો ખબર પડી જાય કે તમે ક્યાં છો. અમને ન પડે ને ત્યાં રહેતા હોય એને પડી જાય.
આ આ એરિયા એવો છે નહીં પડે. આમ તો ન જવા દે.
ઉપર હું ચેક કરી આવું,
I understand bro.
હું ચેક કરી આવું તું ક્યાં છો.
ભાઈ લંડન પૂછે છે.
એ મિસ્ત્રી.
હા જાય હોત ને ડેક્સ્ટર તો.
હમ. હું.
ઈ કોક એવું પૂછે, લંડનમાં હોળી હોય એમ. મિસ્ટ્રી ઓળખો અમને? હા બેટા આવો. હે,
હમ.
કોઈ પૂછે છે લંડનમાં હોળી હોય એમ.
એક નંબર.
અરે નથી એટલે અમારે અહીંયા હોય હો.
ઉડે તો જ હા.
ઉડે તો જ. જીતભાઈ તમે ક્યાં છો? ત્યાં દિવસ છે? દિવસ તો નહીં પણ ઓલમોસ્ટ હવે ઇવનિંગ થવાની.
ભલે ભલે, તું તો મોટો માણસ છો ભાઈ, હું કઈ મોટો માણસ નથી, હું એક સીધો સાધો ફકીર આદમી હું, ઝોલા ઉઠા કે નીકળ પડતે હૈ.
તું એવું બોલવા ગયો તો બધું ચોંટી ગયું. ઈ શબ્દ જ નો આવે લાઈવમાં. સીધો સાદો આવ્યું, આગળ નો આવ્યું. તો તો બધું સ્કીપ થઈ ગયું.
અમે ભાઈ તમારા જેવા નહીં હર્ષદભાઈ.
તારી વાત થાય, તું તો સુપર સ્ટાર છે. સુપર સ્ટાર હો, સ્ટાર નહીં સ્ટાર. આમ જો તો હર્ષ બરાબર.
હર્ષદભાઈ, તમારી વાત ન થાય, તમે ભાઈ મર્સિડીઝ વાળા માણસ છો, અમે ભાઈ નાના માણસ છીએ.
દિવ્યાંગ કે તો રોજ હોળી હોય.
એમ તો અમારે અહીંયા ત્રણસો ને પાસઠ દી હોળી હોય ને, ટ્વેન્ટી ફોર સેવન હોળી હોય દિવ્યાંગ.
અચ્છા,
હમ.
ક્યાં છો મારા કલેજા?
હા, રામભાઈ વાડે.
જકાર્તા.
કરતા રવિ પટેલ બીજેપી.
હોળી હોય જ ને યુકે માં.
ભણા ક્યાં છો ભણા?
ભાભી ભાઈએ મોકલાવી કિટકેટ હો. આવો આવો, ફોન કરવા ગયો. હોળી હોય કે નહીં લંડનમાં? હા મિસ્ટ્રી હોય જ ને, ઈ જવાના છે. આ મુનાભાઈ આવ્યા એને ફોન કરવા ગયા લાગે. લંડન આવું છે, આવું છે. આ તો વયા ગયા ફોન કરવાની યાદ આવી ગયું હશે કંઈક, એટલે ફોન કરવા ભેગો એડ કર. સોરી. તમે ક્યારે જાઓ છો દીદી લંડન? બસ હમણાં નીકળો એટલી વાર. જય માતાજી, જય દ્વારકાધીશ, હેપી હોળી. હું સુરત થી છું. વિડીયો કોલ આવી ગયો, મિસ કોલ આવ્યો, મતલબ આવ્યો હશે પણ ફોન સાયલન્ટ હશે ને તો ખબર ન પડે. હા, આજ મેં પહેલી વાર પ્રમોશન કર્યું, કેવું થયું કેજો. હા મેં જોયું, સારું છે. આ ગાયબ થઈ ગયો પછી આવવાની ખબર ન પડે ને, લેફ્ટ થઈ ગયો, ફોન કરવા ગયો હશે. રાધે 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 રાધે.
હું પાકિસ્તાનથી છું, તો વધાવ્યા તમને. જય માતાજી. ઉપાડતા નથી, રિંગિંગ તો થાય છે. એડ કરો, કરું હમણાં થોડી વારમાં, બે મિનિટ. હા પપ્પા, કેટલી વાર? હા, વાંધો નહીં. હા હા, પહોંચવા આવ્યા હવે હમણાં. લગન કેદી છે? તો કેટલી વાર કરવા છે ભાઈ? લગન થઈ ગયા, વરસ થઈ જાય, હમણાં એનિવર્સરી આવી. લાઈવમાં છું ભાઈ. તમારું ગામ ખાખી જારિયા. જમી લીધું? હા, ચીઝ પાસ્તા કર્યા હતા, વ્હાઈટ સોસ પાસ્તા, તો દૂધ નાખીને મસ્ત મજા આવી ગઈ, વધારે ખવાઈ ગયું. વિચાર એવો હતો કે જીત્યો ક્યાં છે? ચાલો ભાઈ, રજા રિપોર્ટ, રજા રિપોર્ટ રેવા દો ને કે ભાઈ, ખોટું એક દી એનું હટી વટી ગયું ને તો તમારા નામનું લાઈવ થઈ જાય. ક્યાંથી આવે છે લોકો? તો સુરતમાં કતારગામથી. એનો ફોન ચાલુ હશે. હું પણ સુરતથી છું. કે હમણાં તો આ તો કંઈક પાકિસ્તાનથી હતું, એટલી વારમાં સુરત થઈ ગયું. પોલી સુરતમાં બિઝનેસ કરે છે મોટા બેન મેહુલ પ્રજાપતિ. આ કોણ? જીતને એડ કરો, પણ એ નથી લાઈવમાં, એનો ફોન ચાલુ હશે. નો હોય, એડ કરો બેન. હમ જોડી અમરોલી વાળું એટલે ચોંટે છે બહુ લાઈવ. મારે તો વાઈફાઈ, હા, મારે તો વાઈફાઈ ચાલુ જ છે. બહુ આવાજ નાખી એવી ગરમી છે, બે દિવસથી તો બહુ જ છે. જય માતાજી, જય માતાજી. ગુરુકુલ સ્કૂલ જોઈ છે? હા, જોઈ જોઈ ને. છવ્વીસ વર્ષ કાઢ્યા સુરતમાં તો ના જોયું? Yo, I am from Tamil Nadu, Jayshree. Okay, after long time. Hi Ashraf, how are you? Unable to join. તમે ક્યાં સલૂનમાં જાઓ છો? કાંઈ પરફેક્ટ નથી, હું તો મોસ્ટ ઓફ એવું કંઈ કરાવતી જ નથી. ક્યારેક મને એક્સરસાઇઝ કરાવવા ગઈ હોય પાર્લર તો સ્પા ને એવું લઈ લો. મેસેજ આવ્યો, આવું પાંચ મિનિટ. ઓકે જી, પાંચ મિનિટમાં આવે છે. Back after five. આજે સુરતમાં લાઇટ વહી ગઈ હતી ના? હા, અમારા ઘરે તો ગઈ હતી. How about you? બસ એકદમ મસ્ત છો.
હાય, આ ભાઈ હું લખે છે? તોલાણી નિલેશ, જીત પાસે છો? નહીં નહીં, પણ તોય હું પાસે જ છું. My friend Rupal, મતલબ એસી નથી તમારા ઘરે? મારા ઘરે ફ્રીજ બી નથી. તમે એસી નું પૂછો છો, મારી ઘરે ફ્રીજ પણ નથી. હમ ખાખી જાડિયા જાનમાં ગયા હતા. ઓકે, બરોડા ક્યારે આવવાના છો? પાંચ મશીન બગડી ગયા. કેમ એવું? મારે લાઇટ વહી ગઈ હતી, પછી મારો ફોન ચાલુ હતો તો ફોનમાં એટલું બધું ચાર્જ નહોતું. પછી મેં કીધું જીતને, મેં કીધું કે હું લાઇટ વહી ગઈ છે, પાવર આવશે ને પછી ફોન કરીશ. મેં કીધું નહીંતર આમાં ફોન નહીં થાય. મેં કીધું બધું ધબડક થઈ ગયું છે. પછી વાસણ ને એવું કરવા બેઠી હતી હું તો તો મોબાઈલની લાઇટ કરીને બધું કર્યું બીજા મોબાઈલમાં. મૂવીના સોંગ પર મસ્ત રીલ્સ બનાવી હતી, મને બહુ ગમી. પણ મારા આઈડીમાં એટીટ્યુડ વાળા જ વિડીયો ચાલે છે. એ કાલે એડિટ કરી મેં પોણી કલાકે, પણ આવેલી જ નહીં. પણ કઈ વાંધો નહીં, આપણને ગમે એવું બનાવવાનું. પાંચ લાઈક આવે કે પાંચ પાંચસો આવે, આપણને ગમ્યું ને. મારે તો સમજાતું નથી આ ઓસીન તને લાઈટ વહી જાય બેન. હા હા, પણ કેવું હતું તને ખબર? આજ સવારથી છે ને લાઈટ આવ જાઓ આવ જાઓ, મતલબ વચ્ચે ઝટકા મારતી હતી. મારે ટેબલ ફેન ચાલુ હોય ને તો એવું લાગે કોકે બંધ કરી દીધું એમ, પાછું તો ત્રીસ પાંત્રીસ સેકન્ડમાં પાછું સ્ટાર્ટ થઈ જાય. લેમ્પમાં એવું થતું હતું, તો સવારથી એવું લાગતું હતું કે આજ પાવર જશે. લવ સ્ટોરી કયો ને તમારી? મારા યુટ્યુબ ચેનલમાં જીતે કીધી હતી વિડીયો છે, તમે જોઈ આવજો. ક્યારે જીત એને મળવા જવાનું? મારે એવું ન હોય કે મહિનાની વાર છે એનું જાય ને, મારું રાતોરાત હોય, હાલો કાલે નીકળવાનું છે. એડ કરશો તમે, નકર હું તો માતા મૂકીશ પછી. હે, very nice smile, thank you. બોલો હવે તમે બોલો, અચાનક તમે તો ગાયબ થઈ ગયા. હા બહુ હે, અચાનક તમે તો શાંતિ થઈ ગયા, ગાયબ થઈ ગયા. હાવ
જવું પડે અમુક વાર.
કરવા ગયો તો મુના ફોન કરવા ગયો.
ફોન આવી ગયો હતો.
એ આપણા ફુવા છે. આ ભાઈ કોણ છે? મેહુલ પ્રજાપતિ. આ બધું હજી આમાં અમુક અમુક રિલેટિવ્સ આવી જાય, ખબર નથી પડતી. હીરામાં લાઈટ આવી નહીં તો પછી રજા પડી ગઈ. બરાબર. અમારે આજે મતલબ બધે પાવર ગયો હશે, જે રીતે બધા વાત કરે છે. આખા સુરતમાં વયો ગયો તો. ડાયમંડમાં ગેલેક્સી મશીન આવે ને એમાં કુવેરડ અને લિક્વિડ બળી ગયું. લંડનમાં કેટલા વાગ્યા છે? સાડા પાંચ.
સાડા પાંચ. નો પ્રોબ્લેમ, એ તો શેઠ આપે પૈસા. જય દ્વારકાધીશ. અમારે વેકેશન પડી.
બોલાવજે મને.
પહોંચી ગયા હિલ સ્ટેશન?
આટલું બધું ને તારે.
પહોંચી ગયા?
પહોંચી ગયા હિલ સ્ટેશન.
લે, બે ગાડીમાં તો બે માંથી એક બહાર જ જવાનું. ક્યાં છો બેન? હું મારા ઘરે હોય, ક્યાં હોય? જય દ્વારકાધીશ. કોને સીટી મારી? કોને સીટી મારી?
હવે ગાડી બંધ છે, કોઈને સીટી નથી મારી. હું કોને સીટી મારી? ભાંગ ભાંગ પીધી હું.
સીટી મારી એવું લાગ્યું એટલે મેં કીધું. આમ બહાર હરિયાળી તો બધા બધા વળી આવું કરો, આમ બહારનો નજારો બતાવો ને, બતાવો ને.
હજુ બહાર નો નજર.
ભગવાન, Thank you. એમ નથી કીધું મેં, એવું તો હું છે તું બહારનો નજારો નથી બતાવતો. આપણે
અત્યારે અહીંયા અકુનામાં બેઠા હોય.
જો, આમ જો, તારા માટે આઈ લવ you આવ્યું. જો
રાખો ને કે તમારી પાસે.
ભાભીને એસી લગાવી દે. એને તો કીધું ફ્રીજ મોકલાવું, પણ ઘરે માનવા જોઈએ ને.
મેં તો બધું કીધું ભાઈ, માનવા જોઈએ ને ઘરે. આપણે મને ના જ નથી.
મૂડ નથી જીતવાનો.
મૂળ એટલે હું ડિસ્કો કરું તો થાય હવે તો.
ક્રિષા બેન ને કે એવું ન કરાય, તમારે જવાબ જોતો હોય ને તો રિયલ આઈડી માંથી અવાય, પછી તમને જવાબ આપે મસ્ત. ઈ આપે, હું આપું. કેમ ના પાડે છે દી ઘરે? રાત્રે મારું નાક બંધ થઈ જાય એટલે. સોરી, હાલો, ભૂલ થઈ ગઈ, ક્ષમા, માફી. બધા દાંત કાઢી, એવું ન કરાય. એની આ છે મેં હું બોલી દેખાણું, આ ચશ્મા તો ખીજાણો ઈ ન દેખાણો. આવું કરો. જો બધા દાંત કાઢે, હું રોવા મંડી. જો તમે બધા દાંત ન કાઢો. જીજાજી આજે ગુસ્સે છે.
આપણે ગુસ્સામાં છે જ નહીં.
ગુસ્સામાં તો નથી.
ભાઈ ટેન્શનમાં જો ના ભાઈ.
હજી નાખી દે કોઈ કઈ બોલે તો બીજાને ટેન્શન ના. જીતભાઈ તમને જેઠાલાલ જેવું ફીલ એમ કરીને ઇનડિરેક્ટલી મને એવું કહી દીધું ને દયા એમ કા કઈ વાંધો નહીં.
મૂડ ઓફ લાગે. હું કઈ બોલ્યો જ નથી.
અરે જેણે કીધું એની વાત કરું. Hello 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 hello, India જીતી ગયું એ દિવસે તો મોબાઈલ કરીને ગઈ ખબર પડે. અમે લોકો તે દિવસે ક્યાંય નીકળતા નતા ને ઘરે જતા તો અમે ફોનમાં વાગા ઝીકી કરતા હતા બેઠા બેઠા. જમી લીધું. હું ક્યાં ક્યાં રહો છો દીદી? હું કરતા દ્વારકાધીશ. આરસી લંડન આવું નથી. ઈ કેવાનું ન હોય આમાં બધું. મેં તો ટિકિટ આવી ગઈ. હાય ભાભી, હાય, જય માતાજી. અનબ્લોક કરાવી દો ને હવે. મેં મારી હાથે જ કર્યા છે, એવું અનબ્લોક કર્યા. આ તો ભલે થઈ ગઈ, કઈ વાંધો એ કઈ વાંધો નથી, તમને બધા નો વાંધો. હેલો, હા, ઘરે સિરિયસ ટોપિક પર વાત આવે. બાબા જવાનું છે, લાઈવ વિરામ કરશું. મળ્યા, જય માતાજી, ગુડ નાઇટ બધાને.